રાજકોટમાં માધાપર ચોકડી નજીક આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં લગ્નના મુહૂર્ત સમયે જ આયોજકો ગાયબ થઈ જતા અને લગ્ન સ્થળે કોઈ વ્યવસ્થા ન હોવાથી પરણવા આવેલા વર વધુ અને તેમના પરિવારજનોએ લીલા તોરણે જાનો પરત લઈ જવાનો વારો આવ્યો હતો. જોકે આ ઘટનાની જાણ થતાં પોલીસે આ પ્રસંગમાં રંગ રાખ્યો અને પોલીસે તમામ જવાબદારી ઉપાડી લઈ આ નવ દંપતીઓને અગ્નિની સાક્ષીએ ફેરા ફેરવી આપ્યા હતા. રાજકોટ ઉપરાંત આસપાસના જિલ્લાઓમાંથી લોકો જાન જોડીને પરણવા પહોંચ્યા હતા, પરંતુ અહીં કોઈ જ વ્યવસ્થા ન હતી અને આયોજકો પણ ગાયબ હતા, જેના કારણે જાન લીલા તોરણે જ પરત ફરવા લાગતા કન્યાઓ રડવા લાગી હતી. તો બીજી તરફ પરિવારજનોએ હોબાળો મચાવતા રાજકોટ પોલીસ દોડી આવી હતી અને માનવતાવાદી વલણ અપનાવી લગ્નની વિધિ સંપન્ન કરાવવાની જવાબદારી ઉપાડી લીધી હતી. રાજકોટ પોલીસના ડીસીપી, એસીપી સહિતના સ્ટાફે નવદંપતીને આશીર્વાદ આપતા લોકોએ તાળીઓ પાડી રાજકોટ પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. આ ઘટના બાદ પોલીસની સાથે સાથે રાજકોટના સામાજિક આગેવાનો પણ આગળ આવ્યા હતા અને લગ્ન પ્રસંગે નવવધુને જે કરિયાવર આપવાનો હોય છે તેની વ્યવસ્થા કરી આપી હતી. તો બીજી તરફ સામાજિક સંસ્થાઓ ભોજનની પણ તાત્કાલિક વ્યવસ્થા કરી આપી હતી. રાજકોટ પોલીસે લગ્ન વિધિ શરૂ કરાવ્યા બાદ જે આયોજકો સામે આક્ષેપો થયા છે તેમની સામે કાર્યવાહીની તજવીજ શરૂ કરી હતી. તો બીજી તરફ આ સમૂહ લગ્નનું આયોજન કરનાર એક આયોજકે પોતાની તબિયત સારી ન હોવાથી હોસ્પિટલમાં એડમિટ હોવાનું સ્ટેટસ મૂક્યું હોવાનું જાણવા મળ્યું હતું. જોકે હોસ્પિટલે તેને શુક્રવારે રાત્રે જ ડિસ્ચાર્જ કરી દીધો હોવાનું જણાવવામાં આવ્યું હતું. સમૂહ લગ્નના આયોજકોએ વર અને કન્યા પક્ષ પાસેથી 15થી 40 હજાર રૂપિયા ફી પેટે લીધા હોવાનું પણ હાલમાં સામે આવ્યું છે. આ બધા વચ્ચે કારણ કંઈ પણ હોય, પરંતુ એકવાર માંડવો રોપાઈ જાય ત્યારબાદ કોઈનું મોત થઈ જાય તો પણ લગ્ન અટકતા નથી. પરંતુ રાજકોટમાં તો એવું બન્યું કે એક બે નહીં પરંતુ 28 માંડવા એક સાથે રોપવાનું આયોજન કર્યું હતું અને લગ્નના મુહૂર્ત સમયે જ કોઈ જ વ્યવસ્થા ન હોવાથી તમામ જાનો લીલા તોરણે ઘરે પાછી જાય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે પોલીસ અને સામાજિક સંસ્થાઓએ જો આ જવાબદારી ન ઉપાડી હોત તો કેટલીય કન્યાઓ આજે અગ્નિની સાક્ષીએ ફેરા ફર્યા વગર જ ઘરે પરત ફરી હોત. ત્યારે કારણ કંઈ પણ હોય, પરંતુ આયોજકની ભૂલ કહો કે બેદરકારી કહો કે પછી સ્પષ્ટ આંખે દેખાતી છેતરપિંડી કે રૂપિયા ઉઘરાવી લીધા બાદ પણ લગ્ન સમયે આયોજકો ગાયબ થઈ ગયા, તે તો કઈ રીતે ચલાવી લેવાય? આ મામલે હવે પોલીસ આગળ કાર્યવાહી શું કરે છે તે જોવાનું રહ્યું. પરંતુ હાલમાં તો આ સમૂહ લગ્નમાં પોતાના કુટુંબ, સગા સંબંધીઓને સાથે લઈ હરખભેર દોડી આવેલા વર કન્યાના પરિવારજનોમાં આ આયોજકો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
લીંબાણી બિલખાથી હું આવું છું. જાન લઈને અમે લોકો આવ્યા છીએ. અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી જમણવાર કે નથી આયોજકો કોઈ. અમારી પાસે 40 થી 50 હજાર રૂપિયા પર એક કપલના લીધા છે, એક એક વ્યક્તિના, બરોબર છે. અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી, ચાની વ્યવસ્થા નથી. આ લોકો બધા ફ્રોડ કરીને ભાગી ગયા છે અહીંથી. નથી જમણવારની વ્યવસ્થા કે અમને કોઈ જવાબ નથી દેતા. અત્યારે બધા ફોન કરીને બેઠા છે. લગભગ આ નહીં નહીં હોય તો 1.5 કરોડનું કૌભાંડ કર્યું છે આ લોકોએ. બધા પાસે પૈસા ઉઘરાવી લીધા. જાન અત્યારે 28 જાન અહીં આવી છે, 28 કપલ છે અહીંયા ઓલરેડી હાજરમાં. એના માણસો બધા અત્યારે હેરાન થાય છે અને આ 1.5 કરોડનું કૌભાંડ કરીને આ લોકો વિયા ગયા છે. અમને કોઈ જવાબ નથી દેતા. હવે અમારે એક જ નિર્ણય છે, અમને આનો ન્યાય અપાવે. પોલીસ પ્રશાસનને નમ્ર અપીલ આયોજનું ચંદ્રેશભાઈ સાત્રોલા અને દિલીપભાઈ ગોહેલ, બે ચાર જણા આયોજકો છે, એને અમારી પાસે પૈસા લીધેલા છે. હે, 40,000 રૂપિયા એક વરાજાના, કન્યાના 40,000, ટોટલ 80,000 રૂપિયા એક જણાના લીધા, બે જણાના. અમને એવું કીધું હતું, તમને તો કરિયાવર તો એટલો ભરી નહીં શકે, જાણે આમ કરે ખટારો ભરાઈ જાય. 218 વસ્તુ હતી, એને બદલે એક વસ્તુ અમને કરિયાવરનું ભાઈ અમારું મહત્વ નથી. અમારે મહત્વ છે છોકરાઓને છોકરીને ચાર ફેરા ફેરવવાનું. કા અમને અમારા પૈસા પાછા આપી દો અને કા અમને અમારા લગ્ન કરાવ્યું.
બરોબર. કથાકાર હું જેપી દાદા અને ચંદ્રેશભાઈ છત્રોડા. રેલનગરની અંદર 28 દીકરીઓના સમૂહ લગ્ન અને 28 બ્રાહ્મણો અમારા અહીંયા ઉપસ્થિત છે બધા. પણ અહીંની અવ્યવસ્થાને કારણે હજી લગ્ન વિધિનો કાર્યક્રમ પ્રારંભ નથી થયો. પણ નથી આયોજક કે નથી કોઈ કમિટી, તો ત્યાં સુધી બ્રાહ્મણો કોઈ લગ્ન વિધિ આગળ કરી શકે એમ નથી. અને 28 દીકરીઓમાંથી અત્યારે લગભગ 8-10 દીકરીઓ તો વહી ગઈ છે. અહીંયા અવ્યવસ્થા છે કે ભાઈ કેવી રીતે લગ્ન કરવા, કોઈ જમણવારની વ્યવસ્થા નથી અને કોઈ કરિયાવરની વ્યવસ્થા નથી. એટલે અત્યારે મહેમાનો વિચારે છે કે શું કરવું. એમનો જે નિર્ણય એ બ્રાહ્મણો એમના માટે નિર્ણયની અંદર તૈયાર છે. જય રામનાથ.
તમે શું કહેશો દાદા? શું કહેશો? શું આયોજન હતું, કઈ રીતનું હતું?
પક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એક વખત લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી. તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો, તો હવે જે હાજર છે એને પોલીસ તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છીએ.
સાહેબ, સંપર્ક કર્યો તો આયોજકોનો કઈ સંપર્ક થયો છે પોલીસનો?
હજી તો અમે આ જસ્ટ અહીંયા આવ્યા છીએ, તો અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે કોઈ જતા ના રહે અને જેને લગ્ન કરાવવા છે એના લગ્ન અમે પહેલા પૂરા કરાવીએ.
સાહેબ, મોટા ભાગના તો જતા રહ્યા છે, કારણ કે પરત
છે 2-3 કપલ છે અને બીજાને પણ જેમને જરૂરિયાત હશે તો બોલાવીશું આપણે. અને તમે પણ, હું તો એમ કહું છું કે આ તો એવું સામાજિક જવાબદારીનું કામ છે કે પોલીસ નહીં, આ પત્રકારો પણ આમાં આ ઇન્ટરવ્યુની કામગીરી પૂરી થયા પછી આ વિધિમાં જોડાવ.
અમે સાથે જ હતા સાહેબ, એટલે જ આવ્યા છીએ.
બસ બસ, હા હા, એટલે પોઝિટિવ મેસેજ જવો જોઈએ અને આખે આખું એવી રીતે સંપન્ન થવું જોઈએ કે ભલે પેલો ભાગી ગયો પણ પછીથી જે સમાજના નાગરિકોએ જવાબદારી ઉપાડી એનાથી આ કામ દીપી ઉઠ્યું.
પરંતુ આજે ઘટના બની છે.